નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ભયાનક રોડ અકસ્માત, વીસ જીવતા સળગ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લામાં ત્યારે વેરુમૂર કાવેરી ટ્રાવેલ્સની બસમાં ભયાનક અકસ્માત થયો હતો. ચાલીસ મુસાફરો અને બે ડ્રાઈવર સહિત બસમાંથી બાર મુસાફરો ઇમરજન્સી બારીથી બચી ગયા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જો કે પરંતુ વીસ લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. તો દુર્ઘટના સમયે આગ ઝડપીથી ફેલાઈ ગઈ અને અનેક મુસાફરો જીવતા બળી ગયા. જો કે મિત્રો, હાલમાં સરકાર તરફથી મૃત્યુઆંક અંગે સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. અને વધુ વાત કરીએ તો સમગ્ર વિસ્તારમાં દુઃખ અને ત્યારે ચકચારનું વાતાવરણ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.